શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel બ્લોગ્સમાં. આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જયા પાર્વતી વ્રતની વાત કરીશું. સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે અને કુંવારી સ્ત્રીઓ પોતાને સારો વર મળે તે માટે આ જયા પાર્વતીનું વ્રત કરે છે. જયા પાર્વતીનું વ્રત મા પાર્વતીજીને સમર્પિત છે. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસે કરવામાં આવે છે. એ દિવસે વહેલા ઉઠવામાં આવે છે અને નાહી ધોઈને શંકર પાર્વતીની પૂજા કરવામાં આવે છે. એ દિવસે મીઠા અને ગોળ વગરના ખોરાકનું એકટાણું કરવામાં આવે છે અને રાત્રે જાગરણ કરવામાં આવે છે. તો મિત્રો, આવો ભાવથી સાંભળીએ જયા પાર્વતીની વ્રતકથા. એક હતો બ્રાહ્મણ અને એક હતી બ્રાહ્મણી. બંને સતવાદી હતા, નીતિવાળા હતા, પ્રભુ ભક્તિવાળા હતા. એને આંગણે જે કોઈ આવે તે ખાધા પીધા વગર જતું નહીં, એવો એનો નિયમ હતો. એ ખાધે પીધે સુખી હતા, છતાં એમનામાં અભિમાનનો એક છાંટો પણ ન હતો. આમ એ બધી વાતે સુખી હતા, પણ ભગવાને તેને માત્ર એક વાતનું દુઃખ આપ્યું હતું અને તેને એ દુઃખ હતું કે તેને શેર માટીની ખોટ હતી અને આ શેર માટીની ખોટને કારણે તેમણે દિવસ રાત સતત ચિંતા રહેતી હતી. એક દિવસની વાત છે. એક દિવસે નારદજી ફરતા ફરતા ત્યાં આગળ આવી ચડ્યા. બ્રાહ્મણે તેને આવકાર આપ્યો અને ફળ ફૂલથી તેનો સત્કાર કર્યો. ત્યારે નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં છો ને? ત્યારે બ્રાહ્મણે જવાબ આપ્યો, હા મુનિરાજ, આપની કૃપાથી આમ તો અમે સુખી છીએ, પણ. નારદજીએ પૂછ્યું, પણ શું? તમને કઈ વાતનું દુઃખ છે? બ્રાહ્મણે જવાબ આપ્યો, હા, અમને એક બાબતની ખોટ છે અને તે માત્ર સંતાનની. નારદજીએ કહ્યું, તેને માટે એક રસ્તો બતાવું. અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક શિવલિંગ છે. એ જંગલમાં હોવાથી તેની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે જો શંકર પાર્વતીની એક નિષ્ઠાથી સેવા પૂજા કરશો તો જરૂર તમારી પર મહાદેવજી પ્રસન્ન થશે અને સંતાન આપશે. આમ કહી નારદજી ચાલ્યા ગયા. બીજે દિવસે પૂરી તૈયારી કરી બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશામાં જંગલ તરફ ચાલી નીકળ્યા. થોડા દિવસ તેઓ ભૂખ્યા અને તરસ્યા મહાદેવના મંદિરની શોધમાં જંગલમાં રખડ્યા, પણ ક્યાંય તેમને આવું મંદિર દેખાયું નહીં. એટલે તેઓ થાકી હારીને એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું. વિચાર કરતાં કરતાં તેમને લાગ્યું કે સામે ટેકરો દેખાય છે, ત્યાં તપાસ કરવાની બાકી છે. ત્યાં છેલ્લી તપાસ કરી લઈએ. જો ત્યાં મંદિર ન મળે તો પાછા ઘરે ચાલ્યા જઈએ. આમ વિચાર કરીને થાક ખાઈને તે ટેકરા ઉપર ચડ્યા. ટેકરા ઉપર ચડીને તેમણે જોયું, ત્યાં આગળ એક નાનું મંદિર હતું. આ મંદિરમાં શંકર પાર્વતી બિરાજમાન હતા. એક ખૂણામાં એ મંદિરમાં તેણે રહેવાની ગોઠવણી કરી. પછી સ્નાન કરી તેમણે પૂજાની શરૂઆત કરી. મંદિર સામે જ બીલીનું ઝાડ હતું. ત્યાંથી બીલીપત્રો લાવી સવાર સાંજ નિયમિતપણે તેઓ સ્નાન કરી પૂજાપાઠ કરવા લાગ્યા. આજુબાજુમાંથી મળતા ફલ ફૂલ વીણી તે પેટ પૂજા કરતા. આમ કરતાં કરતાં 5 વર્ષ વીતી ગયા, પણ શંકર ભગવાન પ્રસન્ન થયા નહીં. એક દિવસ બ્રાહ્મણ ટેકરો ઉતરીને ફળફૂલ લેવા માટે જંગલમાં ગયો, પણ સાંજ પડવા આવી તેમ છતાં તે પાછો ફર્યો નહીં. એટલે બ્રાહ્મણીને ચિંતા થવા લાગી. આથી તે તેને શોધવા ચાલી નીકળી. ટેકરો ઉતરીને થોડેક દૂર ગઈ ત્યાં તો પોતાના પતિને એક ઝાડ નીચે બેભાન પડેલો જોયો અને પાસે એક નાગ ફૂફાડા મારતો હતો. બ્રાહ્મણના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું. આથી બ્રાહ્મણીને લાગ્યું કે ચોક્કસ મારા પતિને નાગ કરડ્યો છે. આથી એના મોઢામાંથી એક ભયંકર ચીસ નીકળી ગઈ. ત્યાં તો એણે 16 શણગાર સજીને સામે પાર્વતીજીને ઊભેલા જોયા. પાર્વતીજીને જોતાં જ બ્રાહ્મણી નમી પડી એટલે પાર્વતીજી તેમને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણને શરીરે હાથ ફેરી તેને સજીવન કર્યો અને પછી પાર્વતીજીએ એમને કહ્યું, તમારી બંનેની અનન્ય ભક્તિ અને શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. માટે તમારે જે વરદાન જોઈએ તે માગો. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, માતાજી, અમારે તો શેર માટીની ખોટ છે, માટે એવો કોઈ ઉપાય બતાવો. પાર્વતીજીએ કહ્યું, તમે જે જયા પાર્વતીનું વ્રત કરશો તો તમારે સંતાનની પ્રાપ્તિ થશે. ત્યારે બંનેએ પૂછ્યું કે આ વ્રત કેવી રીતે કરવું? માતાજીએ જવાબ આપ્યો, આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે શરૂ કરવામાં આવે છે અને વદ ત્રીજે પૂરું કરવામાં આવે છે. આ પાંચેય દિવસ મીઠા અને ગોળ વગરનું એકટાણું કરવામાં આવે છે. પહેલાં 5 વર્ષે જુવારનું ભોજન ખાઈને, બીજા 5 વર્ષ મીઠા વગરનું ખાઈને, ત્રીજા 5 વર્ષ સામો ખાઈ, ચોથા 5 વર્ષ મગ ખાઈને આ વ્રત કરવામાં આવે છે. છેલ્લા દિવસે જાગરણ કરવું જોઈએ. જ્યારે 20 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું અને સૌભાગ્યવતી સ્ત્રીઓને પતિ સહિત ભોજનનું આમંત્રણ આપી ભાવપૂર્વક જમાડવા. પછી કંકુ જેવા સૌભાગ્યના દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિનો વિયોગ નષ્ટ થાય છે અને અખંડ સૌભાગ્ય સુખ પણ મળે છે. આમ કહી પાર્વતીજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણ તથા બ્રાહ્મણી પોતાને ઘરે પાછા આવ્યા. બીજે વર્ષે તેમણે જયા પાર્વતીનું વ્રત શરૂ કર્યું અને થોડા જ વખતમાં તેમને ત્યાં સરસ મજાનો દીકરો અવતર્યો. હે જયા પાર્વતીજી, બ્રાહ્મણ અને બ્રાહ્મણીને જેવા ફળ્યા તેવા વ્રત કરનાર, કથા કરનાર અને કથા સાંભળનાર સૌને ફળજો.
તો મિત્રો, આ હતી જયા પાર્વતી વ્રતની વાર્તા, કથા અને Vratkatha. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે અને 5 દિવસ ચાલે છે. વ્રતના અંતમાં આખી રાતનું જાગરણ કરી કુમારિકાઓ આ વ્રતનું સમાપન કરે છે. આ વ્રત કુમારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીઓ ઓછામાં ઓછા 5 વર્ષ અને વધુમાં વધુ 20 વર્ષ સુધી કરે છે. આ વ્રતને ગણગોર, મંગલાગૌરી અને સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહેવામાં આવે છે અને પૌરાણિક માન્યતા મુજબ આ વ્રતથી અખંડ સૌભાગ્યવતીનું વરદાન પણ મળે છે. બાળકોના આરોગ્યની વૃદ્ધિ થાય છે. આ વ્રત સૌપ્રથમ માતા પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે કર્યું હતું અને ત્યારબાદ સીતાએ માતા પાર્વતીની પૂજા કરી જય જય ગિરિબર રાજ કિશોરી પ્રાર્થનાથી મનગમતા વરની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરી હતી અને માતા પાર્વતીજીએ પ્રસન્ન થઈ તેમને મનગમતા વરનું વરદાન આપ્યું હતું. તો આ છે જયા પાર્વતી વ્રતનો મહિમા. મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને જયા પાર્વતીના વ્રતની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.